સમજાય? હા, એટલે નોટિસ કરવાની, કોઈ 5 રૂપિયાની અપેક્ષા ના હોય. બીજા કરે છે અમને વાંધો નથી. છે કોઈ પાવતી લખવા વાળો છે? કોઈ એવું કીધું કે 1 વાગી ગયો, હવે દાદાનું મંદિર બંધ, દર્શન કરવાના 200 રૂપિયા થશે? છે? તો એને કેટલી આપણી ઉપર લાગણી છે. કોઈ સિસ્ટમ નહીં, કોઈ સમય પાબંદી નહીં. બીજા કદાચ સમયસર મંદિર બંધ કરી દે, મને એનો વિરોધ નથી, પણ એને એવું કીધું કે મારું મંદિર 24 કલાક ખુલ્લું રાખજો, કારણ કે કોણ કઈ મુસીબતમાં કેટલા વાગે આવશે એનો ટાઈમ નક્કી ના હોય. સમજાય ને? બીજા મંદિર બંધ થઈ જાય ત્યાં ભગવાન કામ નહીં કરે એવું નથી, પણ એ એવું જ કે માણસ થાકીને આવ્યો હોય અને કદાચ એની મારી કદાચ ખરાબ બપોરના ટાઈમે દ્રષ્ટિ એક થઈ જાય ને, તો મારે 1000 કામ પડ્યા મૂકીને પેલું એ કરવા જવું પડે તો હું જઈશ. આ મંદિર એટલે 24 કલાક ખુલ્લું. થાક અમને લાગે, કોઈ પગારદાર નથી, કોઈ વોચમેન નથી, કોઈ ટ્રસ્ટ નથી, કોઈ માલિકી નથી. આ તમે ને હું બધા બેઠા ઘરે નાનો ને હું પ્રસંગ બધાએ કાઢ્યો હોય, કોઈ દીકરા દીકરીની હગાઈ કરી હોય, કોકે ભાઈ બહેનોના દીકરા દીકરી પરણાયા હોય, કઈ ના કર્યું હોય, કોકના છૂટાય કરાયા હોય, કંઈક તો કર્યું છે, કર્યું હે ને, તોય કેટલા વાંધા આવી જાય. આજ નાનો પ્રસંગ કરો, મિડલ ક્લાસ માણા હોય, ઘરે 200-300 જણાની બે લક્ઝરી જાન આવી હોય, તોય એના મા બાપને અઠવાડિયું અગાઉ ચિંતા હોય કે મારો પ્રસંગ ના બગડે. વયસક નથી હોતી. ઉછીનું પાછીનું કર્યું હોય, 1.5 મહિનેથી દોડતા હોય, છતાંય લગ્નમાં 5 બાટલીઓ આવી ગઈ હોય, દેકારો કર્યો હોય વરઘોડામાં, થાય છે કે નથી થતો? તો અહીંયા દાડો ઉગે ને રોજ 10 જાનું આવે છે અને 1000 બાટલીઓ આવે તોય કોઈ તોફાન નહીં. ગામમાં 5 હોય તોય જોજો આખું ગામ માથે લે. હજુ આ આઠ લગીનમાં દારૂડિયાની કોઈ કમ્પ્લેન ના આવી. એટલે મને સમજણ એ ન પડતી કે નશામાં આવડા હશે કે નશા વગરના. કોઈ એ નથી કંદડા બંધ કરવા આયા ગમે એવા રેડી હોય તો એ ઝાડવા હેઠળ હુતા હોય, છેલ્લે એમને લાવે કે આપણે કોઈ નડવું નથી. આય આવીને એટલું તો હુજે છે, વિચાર લો. અને છેલ્લા 8-9 મહિનાના પ્રયાસથી 2.5 લાખથી વધુ યુવાનોએ દારૂ મૂકી દીધો. બીજું અમે કઈ ના કરીએ કઈ નહીં, આટલા પરિવાર તો શાંતિથી જીવશે, કાલની વાત કાલ. અને છતાંય કોઈના મનમાં એવી ભ્રમણા હોય કે ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક છે, તો આ ઠાકર બેઠો, ઠાકરના નામનો આજ લગીનમાં કોઈ વિચાર નથી આવ્યો 5 રૂપિયાનો ધંધો કરી લેવો.
અને છતાંય તમને એવું થાય તો અત્યારે 10 જણા ઊભા થઈ જવા, રેડીમેડ આપીને અમે નીકળી જવા તૈયાર છીએ. આવે એને ખાલી જમાડજો. એક વરાનું સાધન સામગ્રી પડી છે, અમે આપીને જઈએ, આગળનું પછી તમે સંભાળજો. સમજાય ને? ગળે લાવી દે આપણને, નાકમાં ટોટા લબડતા હોય ને કે આશીર્વાદ આપી દો, કિડની જતી રહી. હવે મેં કીધું તું સારું હતું ત્યાં લગે 20-20 રૂપિયાની ઠેલીયું પીજો. તારે ઘરવાળા સમજાવતા હતા ત્યાં રહેવા દે, ત્યાં કે જીવનમાં મજા જ કરવાની. એટલે પેલી કહેવત છે ને એમ કે જે દીવ જતા હતા ને એને શિવ બાજુ લાવવા મને તકલીફ પડી છે. પણ અમારી મહેનત રંગ લાવી છે. રોજ આટલું માણા, એટલે લોકોને સાચું શું ખોટું શું એની જ્ઞાન તો છે. અને હજુ એવું કહો 10 ઇન્કવાયરી કરાયેલો, ક્યાં એવો પુરાવો મળી જાય કે અમે કંઈક કમાવા બેઠા છીએ, તેથી જાહેરમાં ગોળી મારી દેવાની હોય. સમજાય કે અમને એક જ છે કે કંઈક ઈશ્વરીય શક્તિ જાગી છે, શું છે એ હું જાણું છું ને એ જાણે. તમને બધાને પુરાવાથી મતલબ નથી, અને તમારે તે મંદિરમાં કોણ બેઠો એને મતલબ ને કામથી મતલબ છે. જો કાલ ભગવાન એવું કહી દે ને કે હવે હું કોઈના કામ નહીં કરું, મારી પાસે કોઈ તાકાત નથી, તો આપણે ભગવાનને ભૂલી જઈએ. હા, એટલા લાલચુ છીએ આપણે, ઠીક કે નહીં? એમ વસ્તુ એવી છે.